આપને સૌ યુવાનોના ઘણા બધા આગેવાનોને એક નમ્ર વિનંતી છે કે અમારા ઘણા બધા એવા પડતર પ્રશ્નો છે સાથે સાથે મારું એક જ તમને સજેશન અને સૂચન છે કે આપ સૌ ફરીથી બંધારણ પર ચર્ચા અને વિચારણા કર્યા પછી જ અમલમાં મૂકો સમાજના એટલા બધા પડતર પ્રશ્નો છે કે જેની અંદર આગેવાનો પણ એના સહ સહકાર નથી આપી રહ્યા સાચી વાત છે કે ખોટી વાત છે એટલે આગેવાનોને મારી નમ્ર વિનંતી છે કે અમે યુવાનો અમારી સંઘર્ષ સમિતિ અમારા માતા બહેનો તમારી સાથે છે પણ એટલો સાથ સહકાર તમે જો અમને આપશો તો આપણું બંધારણની દિશા આપણી સમાજની દિશા આપણે બદલી શકીએ છે સાથે સાથે હું ધન્યવાદ કહું છું કે જે આપણા જીએસટી ના કર્મચારી દિનેશભાઈ છે એમનો સંપર્ક મારો અવારનવાર વાતચીત વોટ્સઅપ થ્રુ થતી રહે છે પણ સાહેબ તમને ધન્યવાદ છે સાથે સાથે વિક્રમ મામલતદાર સાહેબને પણ ધન્યવાદ છે કે જે શિક્ષણના મુદ્દા માટે ભેગા થયા છે તો મેં હું ઈચ્છું છું કે બંધારણ માટે સમાજ માટે ભેગા થઈએ છે પણ શિક્ષણ માટે ક્યારે ભેગા થશો કેમ કોઈને બનવું નથી કોઈનો છોકરો ડોક્ટર બનાવો નથી કેમ વકીલ બનાવો નથી મે સમાજ બંધારણના વિરુદ્ધમાં જઈ રહ્યો છું હાલ પૂરતો કારણ કે મારી સ્પીચ અલગ છે પણ મેં હું ઈચ્છું છું કે સમાજ શિક્ષિત થશે તો બંધારણ બનાવવાની પણ કોઈ જરૂર નહીં રહે ઓટોમેટિક અમલીકરણ થશે એટલે સાથે સાથે દરેક આગેવાનોને મારી નમ્ર વિનંતી છે કે આટલો જ ભાર બંધારણ પર મૂકવામાં આવે છે એટલો જ શિક્ષણ પર એટલો જ આરોગ્ય પર મૂકવામાં આવે અમને વાતોથી કોઈ લેવા દેવા નથી અમને અમલીકરણ જોવે છે બધા તૈયાર છો ને અમલીકરણ માટે બસ આપ સર્વેને હા બીજી વસ્તુ એ કહું છું કે અમે કોઈ જે અમારી સંઘર્ષ સમિતિ છે એ સમાજનો એક હદય છે અને સમાજ માટે ચલવીએ છે અમારા કોઈ રાજકારણ માટેનો અમારો હિસ્સો નથી

આભાર ડોક્ટર સાહેબ અને આપણી વાત આપણા રમેશભાઈ ભાઈ